અરે, તમે જોયું? તમે ખાલી બેસીને જોશો ને, તમારું બેઠા બેઠા મગજ ખરાબ થઈ જશે કે આ ચાલી શું રહ્યું છે.
બહુ જ મસ્ત, ઓસમ.
હું ગાંડી થઈ ગઈ જોઈ, જે લોકો હુટિંગ કરતા હતા, નેક્સ્ટ લેવલ.
મિત્રાનું બેસ્ટ પરફોર્મન્સ છે આ. આઈ લવ.
મેં ફર્સ્ટ આવી ફિલ્મ જોઈ છે કે જે આટલી થ્રિલર, આટલી સસ્પેન્સ મૂવી છે.
આવી મૂવી બનવી જોઈએ, થ્રિલર અને suspense movie. I love this movie.
Murder mystery દર્શાવતી સાયકોલોજીકલ અને સસ્પેન્સ થ્રિલર ફિલ્મ "ભ્રમ" ત્રેવીસમી મે બે હજાર પચીસથી સિનેમાઘરોમાં રિલીઝ થઈ છે, ત્યારે ફિલ્મના મેકર્સ દ્વારા અમદાવાદમાં ભવ્ય પ્રીમિયર યોજવામાં આવ્યું હતું, જેમાં ફિલ્મની મુખ્ય સ્ટારકાસ્ટ મિત્ર ગઢવી, સોનાલી લેલે દેસાઈ, અભિનય બેંકર અને નિશ્મા સોની, ડિરેક્ટર રાઇટર પલ્લવ પરીખ સહિત ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના અનેક જાણીતા કલાકારો ઉપસ્થિત રહ્યા હતા. ચાલો ત્યારે જોઈએ શું કહે છે દર્શકો.
અરે, તમે જોયું? તમે ખાલી બેસીને જોશો ને, તમારું બેઠા બેઠા મગજ ખરાબ થઈ જશે કે આ ચાલી શું રહ્યું છે.
ખરાબ થઈ જશે મતલબ કયા?
ખરાબ થઈ જશે એટલે કે તમે એટલા કન્ફ્યુઝનમાં જીવશો, એટલા કન્ફ્યુઝનમાં જીવશો કે તમને બે મિનિટ માટે એવું થઈ જશે કે તમે સાચેમાં જોઈ રહ્યા છો કે તમે સાચેમાં નથી દેખ્યું જ નથી.
और और हर एक सेकंड पे आपको ऐसा होगा, ओ ओ शिट, ओ शिट, मतलब हर एक सेकंड पे आपका जो पॉइंट ऑफ व्यू है ना देखने का, वो चेंज होता रहेगा और लास्ट में कुछ अलग ही है।
Thanks to Parikh sir, जो उन्होंने ऐसा एक पल्लव सर, पल्लव परीख पूरा ही नाम है, बट thanks to him कि उन्होंने कुछ गुजराती इंडस्ट्री में वो पहली बार कुछ ऐसा नया लेकर आया वो, and this was the best.
મેં આજ સુધી સોનાલી મેમની એક્ટિંગ નહોતી જોઈ અને આ જોયા પછી મને હવે એમની હજી ફિલ્મ્સ જોઈએ છે કે બહુ જ મસ્ત હતું.
પરફોર્મન્સ વાઇઝ તમે?
નિશ્મા સોની, અભિનય બેંકર, સોનાલી લેલે દેસાઈ અને મિત્ર મિત્ર ગઢવીને તો શું કહેવું.
આવું મૂવી ગુજરાતી ગુજરાતીમાં ક્યારે જોવા નથી મળ્યું. You should really watch this movie.
Yes, Abhinay sir की एक्टिंग मुझे बहुत अच्छी लगी, like too good. He inspires me a lot. Everyone is like amazing, beyond amazing. Yes, thank you so much.
A Gujarati ઇન્ડસ્ટ્રીની અત્યાર સુધીની મેં ફર્સ્ટ આવી ફિલ્મ જોઈ છે કે જે આટલી થ્રિલર, આટલી સસ્પેન્સ મૂવી છે અને સિરિયસલી તમને બહુ જ મજા આવશે, એની મારી ગેરંટી છે. અને જે કહેવાય ને, એટલા બધા ટ્વિસ્ટ અંદર મૂવીમાં આવ્યા છે અને ચોક્કસ તમને પણ ભ્રમ થઈ જશે. Thank you.
Good movie, થોડી અલગ મૂવી છે. જે ગુજરાતી મૂવી રેગ્યુલર આવતી હોય છે એના કરતાં તો આ થોડી અલગ છે સ્ટોરી અને અને આવી મૂવી બનવી જોઈએ, થ્રિલર અને suspense movie. I love this movie.
બહુ સારું રહ્યું, something new, good music, and I saw Tirth was also for lyricist, so I know him very good.
Acting was actually very natural and it was really good movie.
બહુ જ મસ્ત, ઓસમ.
ભ્રામક, એકદમ જબરદસ્ત.
Mumbaisamachar સાથે વાત કરતા એક્ટર અભિનય બેંકરે તેના પાત્ર વિશે વાત કરી.
પરમાર સાહેબ, આ મર્ડર મિસ્ટ્રી સોલ્વ કરવા માટે તમને કેટલી ચેલેન્જીસ રહી?
રાકેશ પરમાર તો અંદર પતી ગયા છે, અભિનય બેંકર બહાર છે અને મારા માટે પણ એટલી જ એન્ગેજિંગ છે આ ફિલ્મ એઝ અ વ્યૂઅર, કારણ કે અમારું કામ તો ત્યાં પતી જાય છે જ્યારે ફિલ્મ કરીએ છીએ ત્યારે, પણ વ્યૂઅર તરીકે જ્યારે તમે જુઓ છો અને છતાં પણ કરેલી ફિલ્મ તમને આટલી જ એન્ગેજિંગ લાગે ત્યારે તમને એમ થાય કે બહુ બહુ કરેક્ટ બધું થયું છે. ચેલેન્જીસની વાત છે તો એ તો તમે જોઈ છે ફિલ્મ કે દર ત્રીજી સેકન્ડે, દર ત્રીજી મિનિટે તમને સતત ભ્રમ થયા કરે કે આ સાચું છે કે પેલું સાચું છે કે પેલું આગળ કહેલી વાત છે એ સાચી છે. સો મને લાગે છે કે છેલ્લી જે એક મિનિટમાં કે છેલ્લી ત્રીસ સેકન્ડ, પિસ્તાળીસ સેકન્ડમાં જ તમને એ એક્ઝેક્ટલી ખબર પડશે કે શું થયું, કોણે કર્યું ને કેવી રીતે થયું.
અ, gujarati મૂવીઝ છે એ મસાલા મૂવીઝ તરીકે જાણી, મતલબ એક ને એક જેમાં, હા, અને તમે એક અ, નવા પ્રયોગ અ, સાથે તમે આવ્યા છો તો દર્શકો પાસેથી શું અપેક્ષાઓ છે?
Comedy
અ, વધાવી લેશે કે શું?
ના, આમાં પ્રયોગ નથી. સી, આ બધા જોનર્સ આપણે જોઈએ જ છે. તમે થ્રિલર્સ જુઓ જ છો, હિન્દીમાં પણ જુઓ છો, અંગ્રેજીમાં પણ જુઓ છો અને જુદી બીજી ભાષામાં પણ જુઓ છો. બધી જ ભાષામાં આપણે જોઈએ છે. ખાલી આપણે પોતે, મને લાગે છે કે ઓડિયન્સને બહુ અંડર એસ્ટિમેટ કરીએ છીએ કે ઓડિયન્સ કદાચ આ નહીં સ્વીકારે તો. પણ મને લાગે છે કે તમે આપો તો ખરી, તો ખબર પડશે કે સ્વીકારશે કે નહીં. અને જ્યારે ભ્રમ પ્રકારની ફિલ્મ, એટલે હું મારી જ ફિલ્મના વખાણ કરું છું એવું નથી થઈ રહ્યું, પણ એક આ અટેમ્પ્ટ છે. સો અમે એક આ મોકો ઝડપ્યો છે કે એક જે સતત એક મહેણું મળતું આવ્યું છે ગુજરાતી ફિલ્મોને કે માત્ર કોમેડી જ ચાલે, તો આ અમે પીરસી દીધું છે. ઓડિયન્સ ઉપર છે હવે ઓડિયન્સ કેવી રીતે એને ઝીલે છે.
મુંબઈ સમાચારના દર્શકોને કઈ ખાસ અપીલ કરવી હોય તમારે?
મુંબઈ સમાચારના દર્શકો હંમેશા, નાટકો હોય કે ફિલ્મો હોય, હંમેશા અદ્ભુત રહ્યા છે. Mumbaisamachar થકી, અ, આ મીડિયા થકી ફિલ્મો અને નાટકોનું ઘણું બધું કનેક્ટ ત્યાં થાય છે. So please just go and watch the film and spread the word on social media, write about it, whatever you can. Thank you. Mumbai સમાચારને ભાઈએ કહ્યું એ રીતે બસો ને ત્રણ વર્ષ અ, થઈ ગયા છે અને સતત અવિરતપણે ચાલતું, મેં કહ્યું એ રીતે કે નાટકોની જાહેરાતોથી લઈને એના news જર્નલિઝમથી લઈને, સો ઘણું અદ્ભુત કામ કરતું આવ્યું છે ને I hope આવનારા વર્ષો પણ એવી જ રીતે એમના પ્રેક્ષકો અને મીડિયા સુધી સતત પહોંચતું રહે.
gujarati ભાષામાં એક સારા વિષયમાં બનેલી આ ફિલ્મને દર્શકોએ ખૂબ વખાણી હતી.
બહુ જ સરસ મૂવી હતી અને જોનરા આ બહુ જ સારો છે અને બહુ ડિફરન્ટ મૂવી હતી અત્યાર સુધી જે આપણે gujarati ફિલ્મમાં જોઈ છે. Amazing movie.
It was really good. Acting सबकी बहुत अच्छी है and the movie was very gripping. मजा आया देखने में।
Was a great movie, great suspense movie. Last ten seconds तक भी हमको पता नहीं, हम स्टार्टिंग से गेस कर रहे हैं ये हो सकता है, वो हो सकता है, इतने प्रेडिक्शंस लगा लिए और लास्ट मोमेंट पे रिवील हुआ। Such a nice movie, great.
બહુ મસ્ત મૂવી હતું. હું ગાંડી થઈ ગઈ જોઈ, જે લોકો હુટિંગ કરતા હતા, next level.
Super, super excellent. Wait till the end. I mean, fingers crossed.
Awesome movie, awesome.
Craziest movie I've ever seen.
તમે અનબીટેબલ મૂવી છે, બધાએ જરૂરથી જોવું જોઈએ. કોઈ કશું ગેસ ના કરતા, મગજ હલી જશે.
Great, great, super.
અમેઝિંગ ફિલ્મ હતી. ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં આવી ફિલ્મ ક્યારેય નથી બની. You have to have to watch this. મિત્રાનું best performance છે આજ સુધી. I love it. Thank you.
ચાલો ત્યારે સાંભળીએ ફિલ્મના સિતારાઓ શું કહે છે.
તમે એક નવા જોનરને લઈને તમે આવ્યા છો, શું કહેશો?
બસ, આ રિસ્પોન્સ કદાચ અત્યારે તમે જોઈ શકો છો, એ ખુશી છે અમને કે આ નવા જોનરાની ફિલ્મ આટલી સરસ રીતે એક્સેપ્ટ થઈ રહી છે. લોકો બહુ થ્રિલ્ડ છે, ફિલ્મ જોઈને જસ્ટ નીકળ્યા છે. હું પોતે જ અત્યારે ઓવરવેલ્મ ફીલ કરું છું કે બધાને આટલી ગમી ફિલ્મ. આખું આટલી સિરિયસ ફિલ્મ છે તેમ છતાંય લોકોને બહુ મજા આવી અને બધા કહી રહ્યા છે કે ફરી જોવા આવું છે, ચેક કરવા માટે કે કંઈ ભૂલ તો નથી રહી ગઈ. So I think that is the best compliment અમારી માટે.
એટલે દર્શકો તમને એક ખાસ પ્રકારના રોલમાં તમને આમ જોવા ટેવાયેલા છે કે ભાઈ મિત્ર એટલે ચાલો મજા આવશે, મજા કરાવશે, કોમેડી કરશે, અને આ એકદમ વિપરીત તમે એક પ્રયોગ લઈને આવ્યા છો, શું કહેશો એના વિશે?
જી.
દર્શકો તમને સ્વીકારી લેશે આમ?
મને લાગે છે અત્યારના રિસ્પોન્સ પરથી, અને ગુજરાતી મેટ્રીમનીમાં બી રોમેન્ટિક ફિલ્મ કરેલી, ઇકબાલ પણ સ્વીકારેલું, તો અત્યારના રિસ્પોન્સ પરથી તો એવું લાગે છે. બાકી જનતા જનાર્દન માઈ બાપ છે, એ જોવે અને સ્વીકારે તો બહુ ગમશે.
મુંબઈ સમાચારથી કોઈ દર્શકોને અપીલ કરવી હોય?
મુંબઈના દર્શકોને તો ખાસ એ અપીલ કરવાની કે મુંબઈમાંથી અમને ગજબ રિસ્પોન્સ મળવા લાગ્યો છે. છેલ્લા I think બે ત્રણ વર્ષમાં mumbai ટોપ પર છે ગુજરાતી ફિલ્મો જોવાની દ્રષ્ટિએ. તો બસ જેટલા શોઝ છે અમારા બધા ભરી નાખો, એટલે શોઝ વધે આપણા ગુજરાતી એરિયામાં અને આપણા હોર્ડિંગ લાગતા થાય, આપણી ફિલ્મ, આપણી ભાષા વધારે પ્રચલિત થાય. તો please go and watch Bhram.
ના, મુંબઈ સમાચારના બસો ને ત્રણ વર્ષ પૂરા થઈ જવા રહ્યા, તો શું કહેશો, એક શુભેચ્છા સંદેશ આપ.
Wow, એટલે આનાથી મોટું અચીવમેન્ટ શું હોઈ શકે? એટલે આટલા વર્ષોથી જે જે બ્રાન્ડ બની હોય, જેનો આટલો ટ્રસ્ટ હોય, એમને મારે તો ખાલી કોંગ્રેચ્યુલેશન્સ કહેવાનું હોય અને વર્ષોના વર્ષો આમ જ લોકો તમારી પર વિશ્વાસ મૂકતા રહે એવી આશા.
Thank you મિત્ર. મેમ, દર્શકો તમને ફિલ્મનો હીરો કહી રહ્યા છે, શું કહેશો?
ના, I don't think that is true, because hero ગણો કે હિરોઈન ગણો, ચાર પાત્ર છે અને ચારે એટલા જ મજબૂત છે અને એ અ, એકબીજાને કોમ્પ્લિમેન્ટ ના કરે તો આખી વાર્તા નહીં બને. તો જો ચાર હીરો છે તો એ અ, એક નથી, ચાર છે અને હિરોઈન પણ ચાર જ છે.
વાહ. હા મેડમ, મુંબઈ સમાચારના દર્શકોને શું અપીલ કરશો ફિલ્મ જોવા માટે?
અ, બસ હવે અમે અમારો પાર્ટ કરી દીધો છે. કાલે અમે મુંબઈમાં બતાવી આ ફિલ્મ, આજે અમદાવાદમાં બતાવી છે. તો બસ હવે અ, અમારી એ જ ઈચ્છા છે કે તમે આ ફિલ્મ જઈને જુઓ અને તમને જો ગમે તો બીજા લોકોને તમે કહો.
શા માટે મેડમ, શા માટે આ મૂવી જોવી જોઈએ?
તમે આ ફિલ્મ જોઈ હમણાં?
મેં જોઈ, દર્શકોને શા માટે જોવી જોઈએ?
હા, ના, તો તમે જ મને કહો કે આ શેના માટે નહીં જોવાની. If you can give me one reason કે કેમ નહીં જોવાની, you tell me.
હા મેડમ, હું તો ચોક્કસ કહીશ કે દરેક દર્શક આ ફિલ્મ જોવી જોઈએ, એક નવો પ્રયોગ છે, પણ તમે આ ફિલ્મના મેઇન પાર્ટ છો તમે, તો તમે શું કહેશો?
જો અ, આપણે આ થ્રિલર જોનરની ફિલ્મ ઘણા બધા ઘણી બધી અ, બીજા લેંગ્વેજીસમાં આપણે જોઈએ છે, હિન્દીમાં જોઈએ છે.
જી,
સો આ એક એવું અટેમ્પ્ટ હતું કે આપણી ભાષામાં એ વસ્તુ આપણે પ્રેઝન્ટ કરીએ અને જેવી અ, જેવી રીતે આપણે આપણી ભાષા સાથે કનેક્ટ કરીએ એવું બીજા કોઈની સાથે કનેક્ટ એવું નથી થતું, જે દિલથી થાય છે. સો એના માટે you must go and watch this.
thank you, thank you. એમ તમારા શ્રદ્ધાના પાત્રના બહુ જ વખાણ થઈ રહ્યા છે, તમારા પરફોર્મન્સના વખાણ થઈ રહ્યા છે, શું કહેશો?
બસ, હું બહુ જ ખુશ છું અને બહુ જ એક્સાઇટેડ છું કે લોકો જોઈ રહ્યા છે, એમને ગમી રહી છે ફિલ્મ, ગમી રહી છે, બધા જ કેરેક્ટર્સ ગમી રહ્યા છે, બધાની એક્ટિંગ ગમી રહી છે. Everything about the film, people are liking it, loving it અને હું બસ ખુશ છું. પ્લીઝ ફિલ્મ જોવા જાઓ. આપણી માતૃભાષામાં એક thriller, suspense, dementia murder mystery film બની છે. તમારા નજીકના સિનેમાઘરોમાં ફિલ્મ જોવા જાઓ અને ગુજરાતી ઇન્ડસ્ટ્રીને સપોર્ટ કરો. Thank you.